પછી વાદ ને વિવાદ કરે ને, કારણ કે માતાજીને ન સમજે કે ગુરુ નું સમજે ભાઈ. ગુરુ શું કહે, માતાજી શું કહેવાય, એનું ખબર? કારણ કે આ તો ખાંડિયા ત્રિશૂળ વાળી ભાઈ. આ ઘડીક પાનેરા હોય, ચોટીલા હોય, કોટડા હોય, આ ખાંડિયા ત્રિશૂળ વાળા પણ સમજી ન શકે તો શું થાય? એટલે જે જે ભાઈ સમજીને હાલ્યા ને એના તો કાંઈ સુધરી ગયા, પણ સમજીને હાલે એની માટે છે ભાઈ. એટલે સંતોએ તો પોકારી પોકારીને જે કાંઈ વાણીઓ આપણે અહીંયા સમજવા જાય તો આપણે એ વાણીઓને સમજી નથી શકતા. એનું કારણ શું? કારણ કે એને જેમ છે એમ નથી સંતોએ કીધું કોઈ ભાઈ. જે કાંઈ સંતો પૃથ્વી માથે થઈ ગયા એ બધી અવળ વાણી છે ભાઈ. હવે એ વાણીને જો માણા કોઈ સમજીને પીવે તો એ અમૃત છે, સમજાય નહીં તો એ ઝેર છે ભાઈ. અને સમજે એને તો કાંઈ સુધરી જાય, કારણ કે કારણ કે નિર્ભય પદને પામી જાય, કારણ કે એને કોઈ ભ્રમણામાં રહેતો નથી અને કાળની પણ એને બીક નહીં. એવી એવી સત્ય જેવી વાત સંતોએ સમજાવી ભાઈ. પણ હવે આપણે મૂર્ખ છીએ, કારણ કે આ મન મૂર્ખ છે ને એ સમજતું નથી. એટલે મામંદ મામદ થઈ ગયા. મામદ મુસલમાનની અંદર મામદ આ વાતને પામી ગયા. એટલે મામદે કીધું, મામદ કહે મનરૂપી મૃગલાને મારો ભાઈ, મામદ કહે મનરૂપી મૃગલાને મારો, કે આ તનનો કરો તમનસો ભાઈ, પછી કાળ ક્રોધ લોભ મોહ મદ અહમનો ભરો, એમાં દારૂ ગોળો, એમાં આ દેહરૂપી તમનસાની અંદર એમાં દારૂ ગળો ભરો અને આ બ્રહ્મના ધડાકાથી એને મારો. મામંદ કહે આ મનરૂપી મૃગલાને મારો ભાઈ. આ મનરૂપી મૃગલો છે ને એ ફૂલનો સારો કરે એનો ભાઈ. હાસી જે માણસ છે ને, માણસની અંદર એવી હાસી અમૂલક વસ્તુ છે, એનો જ સારો કરે. એટલે મામદ મુસલમાનમાં થઈ ગયા, પણ સત્ય જેવી વાત આ સમાજને બધાને સમજાવી ભાઈ. કારણ કે કોઈ હિન્દુ, કોઈ મુસલમાન ભાઈ, કોઈ ખ્રિસ્તી, પછી જે કોઈ જીવ છે તમામ કોઈની સાપ એવી છે અને જણનારી એ બધાને હરખા જીણ્યા. કાંઈ કોઈ ભગવાન સીધા કોઈ બ્રાહ્મણ નથી આવ્યા, કોઈ સીધા કોઈ આલો કે વેદ નથી આવ્યા, કોઈ પંડિત નથી આવ્યા કે કોઈ ઋષિ નથી, સીધા નથી કોઈ આવ્યા. કારણ કે હંધાય બાળક જન્મે એટલે પોતે બ્રહ્મનું સ્વરૂપ હોય તમામ ભાઈ. પણ પછી એના કર્મ માથે બધું હાલે, એની માથે ભાઈ.
કારણ કે જે કાંઈ બ્રાહ્મણો હોય કે જે કોઈ પંડિત હોય, પણ એની ખીચડી હાટોથી જો કાંઈ કરતા હોય તો કોઈ આ વાતને પામી કે નહીં. કારણ કે બામ બ્રાહ્મણ હોય કર્મકાંડ કરતા હોય, પણ હવે કર્મકાંડ કરે આપણે સાંભળતા આપણે હોય ને, આપણે બેઠા હોય, કોણ બેઠું હોય? પણ હવે આપણે એમને કઈ હું બોલ્યા હું નહીં આપણે કઈ સમજીએ જ નહીં ભાઈ. અને આપણે એની દીક્ષા કે એ દેવી પડે ભાઈ, અને એ કે પાછું માની આપણે લેવું પડે ને, આપણે માની લઈએ જો આ. પણ હવે આપણે ઈ માયલું કેટલું છે ઈ આપણે નક્કી રાખવું પડે ને, કારણ કે સમજાવીને એને આ ન કહેવાય ભાઈ, સમજાવીને ના કહી તો ખોટું. એટલે માણસ હોય એને સમજવાનું સંતોએ કીધું, કારણ કે ભેંસ બળદ હોય કે ખૂટ્યો હોય કે કોઈ પશુ હોય કે કોઈ ભૂંડ હોય, કોઈ શ્વાન હોય, એ કોઈ આ વાતને સમજી શકતું નથી. માણા બની માણા સમજી ભાઈ, અને માણા સમજી કે એનો બેડો પાર પણ થઈ જાય. જે સમજીને આલ્યા, કારણ કે દેવને માનીને આલ્યા તો બરોબર છે, કારણ કે દેવીને કોઈ માન્યા તો દેવીએ એના પ્રમાણ પીડ્યા ને કે નથી ભાઈ. જે સંતો એ ભક્તને, જે સંતો ભક્તો છે એ ભગવાનને માન્યા તો એના પ્રમાણ છે. તો આપણે જે સત્ય વસ્તુને લઈને બેઠા હોય તો એનું પ્રમાણ શું? કારણ કે આ કળિયુગ છે કે હવે તો ભક્તિ કોઈ કરતું નથી, અને કરે તો એની બલિહારી છે ભલામણ. કારણ કે પહેલાના રાજા એવું હતું કે ખોટું કોઈ અપનાવે ને ખોટો શિકાર કરે તો એને તરત લોકઅપ કરતા. નરસિંહ મહેતા જુનાગઢની અંદર થઈ ગયા. હવે રા ગંગા જળીએ કોકે સડાવ્યો ને એટલો બધો હુકમ કર્યો કે ભાઈ ભગવાન જો તમારા ગળાની અંદર મોગરાની માળા ન નાખે તો હવારમાં તમને ફાંસીનો ગાળિયો મળે ભાઈ. કીધું ને, રા ગંગા જળિયાને સડાવ્યો. હવે નરસિંહ મહેતાને ભાઈ એનો કેદારો હતો એ હતી મેકાવી દીધો એક એક ભાઈ, કારણ કે એ કેદારા રાગે ભગવાનને આરાધે આવવું પડતું, તો એ પણ એને મેકાવી દીધો ભાઈ. હવે મેકાવી દીધો છતાંય ભગવાને જઈને છોડાવ્યો ભાઈ. ભગવાને છોડાવી અને કેદારો અપાવીને પાછી આરાધ ગાયો. ભગવાન આવ્યા, મોગરાની માળા નાખી ભાઈ, માળા નાખી અને ઓલા કેમ ફાંસીના ગાળિયાનું જે કાંઈ હતું એ ભાંગીને પીડ્યું હેઠું. હવે જેને જે રૂપે ભજતા હા એ રૂપે એને બતાણા. કોઈ કાળ રૂપે ભજતા એને રાગ, જે રામ રૂપે ભજતા એને રામ રૂપે, કૃષ્ણ રૂપે ભજતા એને કૃષ્ણ રૂપે, પછી જે રૂપે ભજતા એને ઈ રૂપે દેખાડા, રાગ ગંગા જળિયાને કાળ રૂપે દેખાણા. લ્યો ભગવાનના ભગવાન. હવે નરસિંહ મહેતા રા ગંગાજળિયાને ખબર પડી કે મહાન સંતને મેં દુભાવ્યા, એ કે તમે મને કાંઈક હરાપ દ્યો ભાઈ. એ કે હું સંત અને હું જો હરાપું તો ખોટું ન થાય. એ કે હું ન હરાપું, એ કે જા તારો એવો ભાવ હશે તો એ કે તને મોણિયા વાળીનો હરાપ થાય ભાઈ. હવે ઈનો ઈ રા ગંગા જળિયો ભાઈ, રા ગંગા જળિયો કહેવાનો, કારણ કે કેટલા જળથી નાતો છે ત્યાં રા ગંગા જળિયો કહેવાનો છે ભાઈ. જુનાગઢ માથે બાર બીબી ને તેર ટોપી ભાઈ, અને બાર રા રા બાર થઈ ગયા જુનાગઢ માથે, કેટલા? એક નહીં ભાઈ. અને બાર બીબી ને તેર ટોપી ફરશે એટલે આ સતયુગ થપાહે ભાઈ. હવે એ સતયુગ થપાહે કારણ કે બાર બીબી ગઈ અને તેર ટોપી પૂરી થાય એટલે સતયુગ નકલંક ભાઈ, નકલંક થી નેજા ચડવાના છે. હવે એ જે હરાપ છો હરાપ છો એટલે કીધું કે ભાઈ રજવાડું હોય એમાં અજામ હોય ને દાઢી કરવા આવે રાજા. હવે એને કોકે કીધું કે ભાઈ રા ગંગાધર કે ભાઈ તમે વાત તો બધી રવા ગયો, કારણ કે જે મોણિયા વાળી જે છે ભાઈ, હવે મોણિયા વાળીની દીકરાની વહુ તમે જો જગદંબાનો અવતાર ભાઈ, કારણ કે જે ભગવાને કોઈ એવા એવા સંજોગથી ઘડેલી છે કે એવું રૂપ જગદંબા ટૂંકા પડે. એ કે આ રા ગંગાધર એની બુદ્ધિ ભ્રષ્ટ છી ભાઈ, બુદ્ધિ ભ્રષ્ટ છી એટલે એને નક્કી કર્યું કે આપણે તો જવું છે ને, એટલે આને તો અંધેહો મોકલ્યો ભાઈ અજામ હારે. એને અજામને બે પ્રધાન ગયા એટલે કીધું કે ભાઈ રા આવે છે. એટલે આને તો મોણિયાવાળી સારણ હતા, દેવીને એમ કીધું કે આવે તો રાજા જો આપણે નેહમાં આવતા હોય અને જો આ તો ભલામણ આપણે થોડી કંઈક આપણીથી જે એનો સંસ્કાર થાય એ કરીશું. એટલે હવે એ તમને કહો રા ગયા ના, એટલે આ એના દીકરાની વહુને કીધું કે આપણે એને કંકુ ચોખા અને તિલકથી એના વધામણા કરો ભાઈ. હવે કંકુ ચોખા અને વધાવા ગયા એટલે રા આથમણે પડખે મોઢું રાખીને ઊભો, તિલક કરવા ગયા એટલે ઉગમણો ફર્યો ભાઈ. ઉગમણે પડખે ગયા ત્યાં ડુંગરવો ફર્યો, ડુંગર પડખે દરિયાદો ફર્યો. એ કે માં તા કે હું, એ કે આ રાતો હું જઈને કા તિલક કરવા જાવ એને કહે કે રાતો ફરે. એ કે બટા રેવા દે તું, એ રા ને ફરતો એનો દી ફરે છે. હવે દી ફરે છે એ કે રા એ કે મધ્ય ની રાત્રિ મુલા પોકારે, એ કે જેદી ઈ કે આ બાર બીબી આવશે ભાઈ, આ રા જુનાડાની માથે બાર બીબી આવશે અને તેર ટોપી ત્યાં સતયુગ થપાય. મણિયાવાળી હરાપ દીધો ભાઈ. એ કે જા હવે તારી જુનાડા હોય કે તારો સવારથી તારો એવો પાયો મંડાહે તે છ મહિનાની અંદર તારું ધનોત પનોત થાય ભાઈ. હવે ઈના એ જુનાગઢની અંદર એ ભગત રહેતા ભાઈ. હવે ભગત રહેતા એને એક એવી દીવી દીધી, એ કે આ દીવીની અંદર તમારે જે પ્રગટાવતું પ્રગટાવવું હોય ને પ્રગટાવવું ભાઈ. હવે એવી એને રચના કરી તે દિલ્હીનો બાદશાહ બેગમને અહીંયા જુનાગઢ ઉતારે ક્યાં ભાઈ. હવે દીવી પ્રગટાવે ને આવી આ વસ્તુની આ વસ્તુ આ ન વાપરવાની વસ્તુ ના વાપરે ભાઈ જુનાગઢની અંદર. હવે દાડે દીએ દાડે દીએ દિલ્હી માથે બાદશાહ બેગમને પૂછે કે ભાઈ આ એટલી બધું આપણે દિલ્હીનું રાજ, કારણ કે આ નવે ખંડના નવખંડિયા રાજા એ કે આપણને કર ભરે અને તમારે આ એટલું બધું શું શેની ચિંતા લાગી, તમે દાડે દીએ હુકાવા લાગ્યા? એ કે ભાઈ મારીથી કહેવાય નહીં પણ આ રીતે હું કહી દઉં. એ કે રાત્રે એવું કંઈક થાય તો એ કે મારો આખો પલંગ કે ક્યાં જાય ને એ ખબર નથી, પાછો એ કે હવાર થાય તો વહી આવે. હવે એને એ કે બાદશાહે પૂછ્યું કે એક કામ કરો, તમારે એને પૂછી લેવાનું આ કઈ નગરી છે અને અહીંયા રાજ રાજ કોણ કરે. એટલે જે આ ભગત હતા ને એ ભગતે બેગમનો પલંગ ઉપાડ્યો ઉપાડ્યો એટલે નાજીને પૂછ્યું કે ભાઈ અહીંયા આ કઈ નગરી? એ કે આ તો જુનાડું ભાઈ. એ કે અહીંયા રાજ? એ કે રા ગંગાજળ ભાઈ. આ વાત સાંભળીને સવારે કે ના સભામાં વાત કરી ભાઈ. અને દિલ્હીથી કટક સીડ્યું, કટક સીડ્યું ને તે રા ગંગાજળિયાનું કરી નાખ્યો નાશ ભાઈ. હવે આ રા ગંગાજળિયાને નાશ કર્યો ભાઈ, રાઈન રાઈન ને પેન પેન રખડાવી દીધો, રાજ લઈ લીધું, બધું થઈ ગયું કે આ બેનું કઈ કારણે? એટલે એને જે સત્ય ઘટના હતી વાત બધી છી. એ કે તું રા ગંગાજળિયો છો અને તારું આવું નામ, એ કે લાખો મરજો પણ લાખોનો પાલનહાર ન મરજો. એ કે એક કામ કરો, એ કે રાજા છો એટલે તને અમે મારતા નથી, એટલે રાજ લૂંટી લીધું ભાઈ. અને રા ગંગાજળ રાઈન રાઈન ને પેન પેન રખડવા મળ્યો. હવે એમાં ફરતો ફરતો બગસરા, બગસરાની બજારમાં નરસિંહ મહેતાને ભાઈ ભજન સત્સંગનો પ્રોગ્રામ ને નરસિંહ મહેતાને જવાનું થયું ને રા ગંગાજળિયો બજારે વયો આવે.
કારણ કે એને તો કારણ કે સંતની દ્રષ્ટિ તો અપાર હોય ને. વર્તી લીધો કે રાગ મારા એ કે રા ભલે નહીં હું તેના રજવાડામાં રો એનો ક્યાંક તો હોય ને. એ કે મારો રાજા આ સ્થિતિમાં. એટલે તરત એને કીધું કે ભાઈ કોણ? એ કે હું આપનો રા. એ કે આ સ્થિતિ? એ કે સંતને દુભાવ્યા શું થાય? એ કે મને મોણિયા વાળીનો હરાપ છો. એ કે જા હવારમાં જુનાગઢ વયો જા પાછો. એ કે જેટલા કોળિયા રા ખા એટલા યુગરાજ કરી જાય કે ભાઈ. હવે અહીંયા હવારમાં જ રા ગંગા ઓલો રા ગંગા જળિયો ભાગ્યો ભાઈ બગસરાથી, હવારમાં જ બેસી ગયો સીધો. હવે ભગવાન પોતે ત્રિભુવન રાય તમને કોઈ પ્રસાદ વેચવા બેસી ગયા ભાઈ. પેલો કોળિયો ભર્યો, હાથમાં આમ લીધો, મોઢે લીધો ગયા તો પ્રસાદ કીડા હળવળ હળવળ થાય, ખવાય ક્યાં, ફગાવી નાખ્યો પાછો. પાછો હાથ ને લાંબો કર્યો, પાછો પ્રસાદ દીધો. રા ગંગાજળિયા નક્કી કર્યું, નક્કી થી નહીં કોળિયો ખાય તો જાવો જ છે. હોઠે અડાડ્યો ને હળવળ હળવળ થાય, પાછો ફગાવ્યો. ત્રીજી વાર હાથ નાખ્યો એટલે મહાકાળનું સ્વરૂપ ધરીને ખપ્પર ઊંધું માર્યું ભાઈ. એટલે સંતને કોઈ પણ દુભાવે તો ભગવાન છે કે ભાઈ ભક્તની લાજ તો એટલી બધી રાખે, કારણ કે હરીને ભજતા હજી કોઈની લાજ નથી જાતા જાણી, જેની સુરતા સાંભળ્યાને હાથ ભાઈ કે વધે વેદને વાણી ભાઈ. કારણ કે એને ભજતા લાજ કોઈની ગી જ નથી, પણ હાસા મનથી ભજવું પડે ભાઈ. કારણ કે બધી વસ્તુ ભેગી હાલતી નથી, કારણ કે દૂધ ને દહીં ભેગા બે ખવાતા નથી. કા દૂધ એકલું ખવાય ને કા દહીં એકલું ખવાય ભાઈ. આ જગત ને ભગત, ભગત છે જગત ને હારે જ રે ભાઈ. પણ એવું નથી કે આ ભગત થી રહેવું, પણ એની રહેવાની રીત કંઈક જુદી છે ભાઈ. એટલે ચાલતા ન દેખે ચંદ્રમા, વધતી ન દેખે વેલ, હાસા હરિભગત ને ભજતા ન દેખે, આ છે સદગુરુ મહારાજ નો ખેલ ભાઈ. પણ આ ખેલ ને સમજવો પડે, અમારા નાથે નાખ્યો તો ખરો ભાઈ. કારણ કે નટ છે કે એ બધા બધાણીઓ હોય ને એ બધે આમ જોતા હોય, પછી નટ હોય ને ના ઓલે ઓલે સડે બાંધ્યું હોય ને આ સડે નાડા માથે હાલ્યો જતો હોય ભાઈ. પછી બધા બધાણીયા હોય ને કહેતા હોય એ પીડ્યો એ પીડ્યો એ પીડ્યો, પણ એ એની દોરને સૂકે નહીં ભાઈ, એની સુરતાને ડગવા ન દે, એટલે આ કાંઠે એટલે સામે કાંઠે વયો જાય. એમ માણસને મોક્ષ હાટુથી ભક્તિ લેતો હોય એ સામે કાંઠે જાય, બાકી તમામને કાળ ગળી જાય, કોઈને મેકે નહીં ભાઈ. રામને નથી મેકા, કૃષ્ણને નથી બે મેકા, કારણ કે મધુસૂદન નો અવતાર થઈ ગયો, એને નથી મેક્યા ભાઈ. બુદ્ધ ભગવાનને નથી મેક્યા, શ્યામાય નારાયણ નથી મેક્યા. કોઈ પણ પંથ, કોઈ પણ ધર્મ કારણ કે દેહે કરીને કર્મ ગમે એને લાગે લાગે લાગે, પણ સત્ય નામની કમાઈ કરીને હાલે તો કાળના બાપનું કાંઈ આવે એવું નથી ભાઈ. આ મારો પોતાનો નિજ અનુભવ જ છે, કોઈનું લઈને હાલવું નથી, કોઈનું લઈને કરવું નથી, આપણે શું કરવું એ નક્કી રાખવાનું ભાઈ. અને ભક્તિ કોઈ દેખાડવાની વસ્તુ નથી ભાઈ. કારણ જેને સત્યના માધ્યમથી હાલવું એની માટેની જ આ વાત છે ભાઈ. નકર આ કાંઈ જે કોઈને આ હાલો કે મારે ભક્તિ કરવી છે એમ થતી નથી ભાઈ. અને આ ગેરંટી વાળો માલ છે હો, સાડા બાર સંપ્રદાય આ પૃથ્વીની માથે છે, કેટલા સાડા બાર અને અઢાર ગ્રંથ છે ભાઈ. ગમે એ, કારણ કે અર્થ તમામ માણસની હૃદય કમળની અંદર છે અને ગ્રંથોનો કોઈ પાર નથી ભાઈ. અઢાર પુરાણ પીડે, પણ એમાં અર્થ તમારી હૃદય કમળની અંદર પડેલો છે ભાઈ. પણ આને સમજવા માટે સંતોએ પોકારો કરી કરીને બધા જે થઈ ગયા ને એને કીધું ઈ સીલે આપણે સહી ઈ નક્કી રાખવાનું ભાઈ. આપણે સીલો સાતરી ગયા હોય તો કાંટા વાગે, અને રસ્તો છે ભાઈ, ભક્તિ છે ફૂલ કેરી પાખડી છે, પણ તલવારની ધાર જેવી છે ભાઈ. કારણ કે સંતોએ તલવારની ધાર કઈએ કીધી, કારણ કે ન સમજાય તે તલવારની ધાર છે, અને સમજાઈ જાય તો ફૂલ કેરી પાખડી છે. એટલે તમામ વસ્તુ આકાશ, પાતાળ ને પૃથ્વી, આ ત્રણ લોક છે. ત્રણેય લોક જે સંતોના આશ્રમમાં હોય એને ફૂલ કેરી પાખડી કહેવાય ભાઈ. અહીંયા સીધું ને સરળ સત્ય તમને સમજાણું કહેવાય, નકર સત્ય જેવી વાત છે ભલામણ સમજવા જાવ તો સમજાય નહીં, આડરૂપ થાય, આવરણ રૂપ થાય ભાઈ. કારણ કે એનો ભેદ આપણને ન મળે એટલે, કારણ કે કરમ, મરમ ને ધરમ આ વસ્તુને આપણે સમજી ન શકીએ. કરમ શું કહેવાય, મરમ શું કહેવાય ને ધરમ શું કહેવાય ભાઈ, સમજી ન હોય કે આડરૂપ થાય. બોલી શકાય ગમે એની ધર્મની અંદર જાઓ, બોલી શકાય જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સ્વામિનારાયણ. કોઈ પણ ધર્મની અંદર તમે જાઓ એટલે જે ધર્મ હોય, ઓમ શાંતિ હોય કે કોઈ નિરાજ પંથ હોય કે ગમે એ પંથ હોય ભાઈ, પંથ કહેવાય. પણ સત્ય સનાતન ધર્મની જે તો તમામ ધર્મની અંદર બોલવી પડે, નકર એ કોઈ ધર્મ નથી. અને ધર્મનું માધ્યમ એક જ છે કે રેણી ભજનને ટુકડો, એથી હરી હાવ ઢુકડો. હરીને ત્યાં ગોતવા ન જાવો, આપણી ચેલેન્જ છે ભાઈ. કારણ કે કોઈ ધર્મની અંદર એવી ગેરંટી નથી, પણ આપણા ધર્મની અંદર એવી ગેરંટી આપી નેવું દિવસ ભક્તિ કરી લે ભાઈ. નેવું દિવસ કેટલા? નેવું દિવસ એટલે કેટલા દિવસ થાય? ત્રણ મહિના. ત્રણ મહિના ભક્તિ કરી લે એટલે સેવલા શ્વાસે હરી આવીને ઉભો રહે. આ મારો અનુભવ છે. તમને લેવા હરીને જ આવવું પડે.
પણ કોઈ કરે તો આ મેદાનની છે ભાઈ. આની માટે યથાશક્તિ, યથાશક્તિ કોને કહેવાય? તમારથી જેટલી થાય બળ કરીને, આમાં બળ કરીને ન હાલે. અમારો બાપ છે કે થપ્પડ મારીને દે ને થપ્પડ મારીને લે, આવો સત્તાવાળો છે ભાઈ. કારણ કે વદાડ્યું વધે, અણવદાડ્યું ફોક, ઈની ઈ સાંભળો ને ઈની ઈ સાંભળે ની બોક ભાઈ. આમાં બોલવું પણ એમાં તમે સવો એ નક્કી રાખવાનું. અને જે આ બોલ્યા ને એ કર્યું એની જ ગાથા ગવાય ભાઈ. બાકી આમ બોલ્યા ને સવારે આમ બોલવું એની વાત જ નથી. આ આ સોહમની ખંડા છે ભાઈ. આમાં જે કોઈ બેહે ને એનું નાવડું સામે કાંઠે જ હોય ને એના પુરાવા પ્રમાણે પડ્યા છે ને. કારણ કે જે દી આજ જેસલ ને તોરલ થઈ ગયા ભાઈ, અને કેટલો સમય થયો છે જેસલ તોરલ થયા? જેસલ તોરલ રૂપાદે માલદે, જે આ દાદા ઉગમસી રૂપાદે માલદે ભાઈ, ખીમડીઓ કોટવાળા બધા થઈ ગયા. કઈએ જાય છે, કયા યુગમાં જાય છે? કારણ કે એના પ્રમાણ પડેલા છે ભાઈ. ખાલી આ વસન લીધા પછી જેસલે સમાધિ લીધી ને તો તોરલબાઈ આરાધ બોલ્યા. કારણ કે શાયર ઉમટો રતન તણાતા જાય, એ કે કર્મના હીણા માનવી જેની સખલે મૂઠ ભરાય ભાઈ. એ કે જ્યાં જોવું નાર નર જીવતા મરેલા મળે નહીં અમને કોઈ. એ કે જો મરેલા મળે તો રાવું રેડીએ ભાઈ. પણ જ્યાં જોવું ના એ કે નર જીવતા મરેલા જ કોઈ ન મળે તો રાવ રેડવી ક્યાંથી ભાઈ. એ કે આવા નરની મારે દેશમાં દુકાળ પડ્યો, એવું તોરલે કીધું. શું કીધું ભાઈ? બધે નજર ફેરવી. એ કે આવા નરની તો મારે આ દેહમાં દુકાળ પડ્યો ભાઈ. નકર અડા ભીડ હતી તો બોલે બોલાવે સબઘટ બોલે ભાઈ. કારણ કે બે દોય મળે કર જોડી લાગે પાય ભાઈ. પાય લાગે ને બે જણા મળે એટલે દોય મળે ને કર જોડી લાગે પાય, બે હાથ જોડીને હામા હામી પાય લાગે ભાઈ. એ છે ચોસઠ ખીલે ભાઈ. કારણ કે પાય લાગ્યા પછી ચોસઠ ખીલે, કે જ્યાં સુધી નૂર ન આવે, નકર અંતરું હોય તો આ તો ચોસઠ ખીલે નહીં. આ અમાસથી હમી અમાસ આપણે એક મહિનો થાય. કેટલો? એક મહિનો. હવે એક મહિનાની અંદર આપણે બે ત્રણ કલાકનો સત્સંગ હોય. હવે એક મહિનો એ બે ત્રણ કલાકનો નહીં, હું તો એ તમને એમ કહું દસ મિનિટનો આ સત્સંગ હોય ને જો કોઈને લાગ્યો હોય તો આનો પાવર આ અમલનો નશો છે. એનો છે ભાઈ અમલ. કારણ કે આ નિજ નામનો નશો છે એ અમલનો નશો છે. આ એકવાર સડી જાય પણ આઠે પોરની આખી જિંદગી ઉતરવા પણ નથી, પણ સડી જવો જોઈએ ભાઈ.
અને જ્યાં સુધી કુસંગ હોય ત્યાં સુધી આ નશો સડે એવું નથી. આ દેહની અંદર કુસંગ જ્યાં સુધી પડ્યો હોય ત્યાં સુધી આ નશો ન સડે. અને આ નશો કુસંગ નીકળ્યા પછી જો સડી ગયો હોય ભાઈ, તો હું એમ કહું કે કદાચ ને પાંચ કરોડની સભા બેઠી હોય ને એમાં તમે પ્રશ્ન મૂક્યો હોય, તમારો પ્રશ્ન કોઈ ઉઠાવી ન શકે, કારણ કે બ્રહ્માસ્ત્ર છે આ. તો એવો આપણે ત્રણ કલાક મારો પોતાનો નિજ અનુભવની તમને જે કાંઈ મારા ગુરુની કૃપાથી પ્રેરણા મળે એ તમને જો આપણે સત્સંગ કીધો હોય તો એનો નિજ અનુભવથી એને તમે માણ્યો હોય ભાઈ. કારણ કે જે જે સંતો જ્યાં પૈગા ને નાલી એને નિજ અનુભવ મૂકેલા છે ભાઈ, જ્યાં પૈગા ત્યાંથી. એટલે સંતો કહે છે કે બોલે બોલાવે સબગટ બોલે ભાઈ, જાગે અનહદ નાદ ગજાવે. જાગે એટલે અનહદ નાદ એમાંથી ગજાવે ભાઈ. પણ અંધારું જો મટી જાય આંખનું તો નૂર મારી નજરોમાં આવે. આ આંખનું અંધારું જો મટે ને તો એનું નૂર નજરોમાં આવે. તો આ સમજાય એવું છે કે ઈશ્વર ભગવાન કોણ છે, ભગવાન જેવું તત્વ આમાં ક્યાં રંબીરું છે. દેહ આપણા દેહની બારો ભગવાન છે ભાઈ, અને દેહમાં છે. કારણ કે એને સંતોએ એને આપણને વાણી દ્વારા કીધું છે ભાઈ કે એક વસન જાય છે ને એક વસન આવે છે ભાઈ. આવે છે તો ચૌદ બ્રહ્માંડથી પરથી આવે છે. એટલે સંતોએ કીધું કે ઓહમ તને સોહમ કહાવે પીર પેગંબર નિંદ્રા નો આવે ભાઈ. હવે આ એકવાર નશો સડી જાય એટલે તમારા તમામ દેહના દળદર તો ભાંગી જ જાય. તમારે ગમે એ તમારા દેહની અંદર કોઈ પણ તકલીફ હોય એ પણ એનો નાશ વિરામ થાય અને અખંડ ધૂન લાગી જાય. આની અખંડ ધૂન છે, આ કહેવાય ખંડિત જ નહીં. એને સંતો કહે છે સોહમ અસ્મિ દિવ્ય ખંડા ભાઈ, દીપ શિખાસો પ્રસંડા, આત્મ અનુભવ સૂક્ષ્મ પ્રકાશા, તવ ભવ મૂળ ભેદ બ્રહ્મ નાસા, કારણ ભક્તિ કાજા, એક પલક મેં જભી હુઆ જબ મૂળથી ઉઠા અવાજા. સંતો આ વસનના છે રાજા ભાઈ. જે આ વસન વસન કી મેંઢ હે વસને ભયો પ્રકાશ, કે જે વસનથી સાંધો ને સૂરજ, જે વસનથી માયાને મેદની, જે કે જે વસનથી વરસે હાસા નૂર. હવે હાસા નૂર વરસતા હોય, હવે એ નૂર જો આપણી નજરોમાં ન આવે કે આપણા અનુભવમાં ન આવે તો વાલા એ માઇન્ડ બારી વાત છે. કારણ કે બોલવું થોડુંક, સમજવું ઘણું ભાઈ. પછી સમજ્યા પછી એને મનન નિધ્યાસન અને ચિતવન કર્યા પછી એને આચરણમાં મેકવું, એટલે ગમે તે બોલે, એટલે જ બોલે બોલાવે સબટ બોલે ભાઈ. નકર આ કાને આવે ને આ કાને વહી જાય તો એનું કઈ મેળ ન આવે.
માણસ જેવો દેહ છે ભલા માણા, કારણ કે બડો ભાગ્ય મનુષ્ય તનને પાવા. કેટલાય ભાગ્યનો ઉદય થાય ને ત્યાં આ તનને પીએ. પાવા એટલે આ તન પીવાની વસ્તુ છે.